આપણે વડીનું શાક ખાવાનું છે. વડીનું શાક કેવું હોય ને હવે એ ખબર નથી. તમે આ ઓળખતા છો રાજુભાઈને તો, આ મયુરી ભજીયાવાળા રાજુભાઈ છે.
હેલો.
અને હવે હે ને અમારા એક મિત્ર દીપકભાઈ છે ને સામાણી, એનો વડીના શાકનો પ્રોગ્રામ રાખ્યો છે. તો સોયાબીનની હોય છે.
સોયાબીનની વડી.
હવે આપણે ફર્સ્ટ ટાઈમ અનુભવ છે કેવો એ પણ આપણે જોશું ત્યાં જઈને. એક આ નવો વિડીયો એક બનાવીને તમને જણાવવા માંગુ છું. ભાસ્કરભાઈ પંડ્યા એ સાથે છે આપણે આ જયેશભાઈ સુપર ફોર્મ વાળા, તમને ઓળખતા જઈશો વલ્લભભાઈને. આ તો ખબર જ છે, બહુ ફેમસ છે મયુરી ભજીયાવાળા રાજુભાઈ, એ અમારા ખાસ મિત્ર છે.
રાજુભાઈ.
વડીનું શાક ખવડાવે છે. અમારા મિત્ર હજી દીપકભાઈ છે ની ભેગા, એ ન્યા છે અને ન્યા જઈને જોયું હવે કેવું છે વડીનું શાક.
યોગી ભજીયા તો દરરોજ ખાતા જ હોય છીએ આપણે.
ભજીયા તો આ આપને ખવડાવે જ છે કાયમી. તમે ખાધા છે કોમેન્ટ કરજો મને કેને કેને મયુરીના ભજીયા ખાધા છે. આ જો ચાલુ છે અત્યારે પ્રોસેસ. કા આમાં શું નાખ્યું? સોયાબીન
વડીનું શાક.
શાક, વડીનું શાક છે ભાઈ. લાઈવ લાઈવ તીખું. આમાં શું નાખવામાં આવે છે? આ જો અમારા ઓલા મયુરી ભજીયા વાળા ભાઈ છે ને, આ હલાવે છે બરાબરનું. તૈયારી ચાલે છે, લગભગ તો બની ગયું એવું લાગે છે.
સરસ મજાનું તીખું તમતમતું,
તીખું તમકમતું આ ઠંડીમાં જ ખવાય હો, પણ શિયાળા.
ઠંડી ઉડી જાય એવું.
આમાં શું શું નાખવામાં આવે? વડી, સોયાબીનની વડી, શાકભાજી એ સ્પેશિયલ, શિયાળાની સ્પેશિયલ આઈટમ.
કોથમરી છે.
હા, આ આપણે પ્રિન્સ વાળા ભાઈ મુન્નાભાઈ અને ઓળખતા. ઓ, આ અમારા મિત્ર દીપકભાઈ આવી ગયા છે, એમનું આયોજન છે હોળીનું. આ તો દીપકભાઈ ગરમી ચડાવી દે એમ છે. જો દીપકભાઈ બનાવડાવે છે.
हाँ बोलिए ना, क्या आधार आपके पीछे।
ટ્રાય કરીએ આ વખત. ફ્રાય પાપડ, રોટલો, અડદિયું, વડીનું શાક, આ કાચું બધું. આ પંડ્યાભાઈ ચાલુ કરી દીધું હો. મુનાભાઈ લેજો હો, આમાં વિડીયોમાં આવશે તમારું.
આખો વિડીયો.
હા ચોક્કસ લિંક મોકલી દઈશ. રાજુભાઈ કેમ લાગ્યું વડીનું શાક?
અરે સરસ, એકદમ જલસો પડી ગયો, મજા આવી ગઈ.
આ તો બહુ બહુ ટેસ્ટી છે હો ભાઈ, બહુ ટેસ્ટી છે. મેં તો જો આમાં ભાત ભાત નાખીને મજા આવી ગઈ. પાપડ. આ ભૂતભાઈ થોડાક પરસેવે રેપજેપ થઈ ગયા છે. ભાવેશભાઈ હજી ચાલુ નથી કર્યું, ભૂતભાઈ ના રિએક્શન જોવે છે પછી કે વિચારવું. બાકી બધી મજા આવી ગયો પણ.
ઠલવી ગયો ને હવે ખોટા એને.